બરોબર છે, બરોબર છે, જય હો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો ગાઈસ, આજે આપણે આવી ગયા છે રામાપીરની બીજ ભરવા માટે વાગડી ગામમાં. અને આ જો સાબરમતી નદીમાં છે અત્યારે હાલની તારીખ. અને હેડીને જઈએ છીએ અમે આગળ મંદિર છે ત્યાં. તો વ્લોગમાં ના હોય તો કમેન્ટમાં જરૂરથી જય બાબારી લખી નાખજો આપણા વિડીયો. તમને બતાવીએ આજે રામાપીરનું મંદિર અને બીજ ભરવા માટે આવ્યા હતા. પહેલાં બીજ ભરવા આવ્યા હતા, વિડીયો ઉતારે પણ ઢાળો નહોતો પડે, તો આજે બીડીમાં જો આ સાબરમતી નદીમાં ચાલીએ છે. ગાઈસ, અમારા સાથે આવી જશે કિપુર અને કાર્તિકભાઈ આવી ગયા છે. તો જોવા સાબરમતી ડેમ, અરે કેટલી પબ્લિક હેડીને આવાજ જોવા દૂર દૂરથી. એન્ડ સુધી વ્લોગમાં બંને રહ્યો. ના પૈસા. તો ગાઈસ, પહોંચી જવા છે. તો ગાઈસ, મેળામાં એન્ટર થઈ ગયા છે. વીરુભાઈ કેમ છે?
મજામાં ભાઈ.
મજામાં ભાઈ?
હો ભાઈ,
blog બનાવીએ છે, ચાલ હે કે બનાવીએ તો નહીં આવે ચમ ચલા ભાઈ, એમાં એમાં હા, ગાડી લે.
ચાલ. હો ભાઈ, ગાડી લઈને ગાડી ગાડી
મને રસ્તો ખબર નથી, લોન લીલા સંગાથી પેલા આયા પણ ઓમ આગળ થઈને આયા હતા.
અરે વિરાટ કોહલી લાગે ભાઈ જાની.
હે ના લે, અરે આ કરિયાને ઉપરમાં પેલા તો જવા દે, જવા તો દે. તો ગાઈસ, મોલ ગરમ થઈ ગયું. જો ભીડ તો જોવા દે ખાલી, લાઈન લાગી છે. મંદિર પેલી સાઈડ છે. તો તો ગાઈસ, આટલા ભીડ એટલી બધી છે ને, તો દર્શન જવા તો જવાનું જ ચમકાઈ નહીં છે. જોવો તે ખાલી તો મંદિર છે પતરા પા ને અહીંયા ભીડ જો. હા, તો ગાઈસ, ફાઇનલી આપણા દર્શન બર્શન થઈ ગયા છે અને ફાઇનલી બહાર આવી ગયા ભીડમાં. જો ગાઈસ, અહીંયા ભીડ એટલી છે ને, જબ્બર ભીડ છે.
તો ગાઈઝ, આપણે નીકળી ગયા છે હવે ઘરે જવાનું તૈયારી કરીએ, કેમ કે માથું લવા જતો હતો ને બધું બોલામ બોલ થાય છે એટલે નીકળી ગયા આપણે બારા. તમને ડેમ બતાવીએ તો હતા.
A few moments later.
તો ગાઈઝ, આપણે બીજ ભરીને આવી ગયા ઘરે અને શરદી થઈ ગઈ છે અને તો બધું કાકુ કાકુ ચાલુ હતું એટલે મજા કોઈ આવી નહીં. ફટાફટ પાસ આવી ગયા અને ચા મેલે છે મારા મમ્મી. જોવા ચૂલો સળગાઈ જુએ છે અને ઘરઘંટી ભાઈ બાજુમાં દડા છે તે અવાજ આવે. બાકી તો જો ચા મેલે, પાંચ વાગી ગયા છે. તો ગાઈઝ, આજનો બ્લોગ તો મને સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને અને શેર જરૂરથી કરજો. અને મળીએ આપણે બીજા એક નવા વ્લોગમાં. તો thank you so much, bye.